હલો યાર ભલે સ્વાગત છે ફરી એકવાર તમારું આપણે એ ભૂતો ભૂતો એ ચેનલમાં. એ કાંઈ બંધો હેઠે ઉતરો
એક જ ગન તો મને મળવા દે.
ગયો, એકને દઈ દીધો.
કોણ તું કે
અહીંયા આવી જાઓ, એક બીજો રિવે કરવા આવે, ચલે આવી જાઓ.
હા યાર.
હાલો એને કન્ફર્મ કરી લીધો છે. એટલે એ ગન તો રે બધા ભડવા હેઠવાસ્યા.
એ એસકેસ મારી યાર.
એટલે મારો હાલે હવે લઈ લે લે, મને જોતી મેક્સિમમ તારી ભાઈ ગઈ.
મેક્સ 7 આવું.
બંદા છે ઢગલો છે, જમણી બાજુ સીડ્યા છે. એટલે સમીર યાર એમાં દે ભડવા લે.
હા તો લે.
આ કોને મારા ઓલા બધા અહીં વે સમીર, આ બાજુ હોય તો આ બાજુ બંધા છે, મને ખબર છે. તો એની માની આંખ મારા હું કરે માથે છે, માથે છે લગભગ.
લાલ એવું.
ઉભો રે, ઉભો રે.
એ રીવાય
એ કાળિયો ઉકલી ગયો.
હાલ ને.
જવું છે ઉભો લેવા.
અરે હું પહોંચી ગયો.
ચલો હાલ હવે, લાલ હવે
હોય છે ને.
ક્યાં છે?
ડીશની માથે છે કોણ ભડવો?
હમ.
તો જબે ડીશની માથે છે.
હા, ટોકન દે 300.
સમીર તારી પાસે ટોકન કેટલા છે?
200.
હાલે એ કાળિયા તું અમારે હાટું નહીં ભડવા ટોકન ઓલા કરતો હો તારી હેઠવાશા.
તારી મિશન હાણ તને ખબર ને તું કોને હું કહેશો?
હું કોને હું કે તને જે કહું છું એ કહું છું ભડવા. સાલે વળતી રમવું રમશે કર ભડવા, મરી મરી નો કતી નો નમાલા.
એની મિશન રીવાય કર, રીવાય કર, સારો મનો કકળાટ ન કરતો ભાઈ, નથી થવું, નથી થવું.
આ સમીર રેવા દે તું કરી નાખ્યો ભાઈ ભડવા હેઠવાશા નમાલા.
જઈ ગયા રે બધે. હા
ક્યાં ઉભા રીવાય મારે કરતા નહીં રીવાય, બરોબર ના પડે
એટલે આના બટકું ભરી જવાનું કોણ છે મારી પાસે? ઓલો બંદો લાલ આવ્યું ને સમીર ડીશની ઓલે માથે છે હું સારા ખબર જ ન પડી. એટલે હું તને ના પડતો તો આ એરિયા ઉતારી માં તું ભડવા.
હા, એ જોરદાર છે.
બસ ઘણા દિવસો પછી કાલાહારી મેપની અંદર ગેમ પ્લે કરવા માટે આવી ગયા છે. જાડી ઝાંખરાની અંદર ડબલું લેતો હંગીવી છે એમથી મને ક્યારનું પાદણ આવ્યા કરે છે.
તો શું કરવી? શું કરશું તમારે ઘરે જ રહેવાય ભાઈ, તમારે આવાજ નહીં આ બાજુ.
હું જયભાઈ તે દી રોયો છું, કાંઈ રોયો છું તે દી જેદી મેં પહેલી વાર સંડાસનું મુહૂર્ત કર્યું ને મેં, એ અમારા પૈસે હો.
હા હા, હિપકે સડી ગયો તો.
હા એક પે ચડી ગયો તો જેને બનાવવાનું હોય ને એણે અમે ફોર્મે ભર્યું હતું પણ કોઈ બનાવવા ન આવ્યું.
હા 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 હા,
એ ક્યાં વહી ગયા કોને ખબર. પછી અમે અમારા પૈસા બનાવ્યું, ઘણો ખરો અમારે વેચવું પડ્યું.
શું વાત છે?
પણ ઓલું કે ને હંગવા હાટું ભાઈ બનાવવું પડે, શું કરવું યાર.
મને કીધું તો હું બનાવરાઈ દે.
તમે પાછા બીજું વસ્તુ માઇક માઇક કરો છો. બંધો સમીર એક નંબર વન ટપ મારો તો સમીર
ગાડી ફોડી લે આવે
હા તો મને કહો.
રહી ગઈ પડવા. Thank you. M10 પડી, M10 ઉઠ લઈ લો, ક્યાં મારા કામની છે.
માર ઓલી છે.
એ લગલું લગલું તારી માસીનો આંખ્યો ઓલી બાજુ છે ભડવા હેઠવા છો આડો આખો તો માર.
તો રિવાજ કરી દે.
સીધી ભાઈ તો કેટલો
પથરા પાછળ છે.
એ મને ખબર છે.
જો જો જો.
કોણ મરી ગયો મારો માથે રન જો તો
અરે એની માસીનો હાંઠ છે
એટલે તો માથે રન મરી ગયો.
પણ ગ્લોબલ બે જ હતી.
ભડવો. ગ્લોઅલ બે થતી ગયો તો તને ખબર નહીં પડતી ક્યાં ગ્લોઅલ નખાય, ક્યાંથી બંધાય મારી હોય ક્યાં છે.
એ મારે છે.
એક જ ગોળી, એક જ ગોળી પડ.
ફોડ.
ગયો.
એની માની આંખ મારું મારે લે લે સિંગલ સિંગલ લ્યા ભડવા તમે પાવર કરી દો.
કેટલા
આ તો મારી પાસે હથિયાર નહોતું,
હોય શું કરી લેતા
હોય તો તતડી કરી નાખે છે બે.
યા
એસકે વાપરે ડબલ રેટ ફાયર વાળી છે ગાઈસ મારી પાસે. આ ગાડી લઈને કોણ આવે છે?
ગાડી કોઈ નહીં.
હા, ગાડી લઈને કોણ આવે બીવરા મને? મોન્ટીભાઈને બીવરાવાનો પ્રયત્ન તમારો વિફળ થાય ભડવાઓ. 800 નો કોઈ પાસે?
નહીં,
હાલો આવી જાઓ.
આ ગાડી પડી બે.
એ મને એક્સ્ટ્રા સ્કિલ. અચ્છા જો ડાબી બાજુ ઓલો એરિયો છે, જો બંધો ઉતરો સમી ત્યાં બંધો છે ત્યાં જ તે પીક કરવાનું રહી ગયું પડે.
હા,
જો હર્ષભાઈ લાલ એવું
ત્યાં જાવ
એ ખાલી દીધું એણે. ખાલી એરિયામાંથી ને રિવાય છે સોપથી પડી.
તો પાછળથી મારે આ રેડી.
ક્યાં છે
જો ઢાળે માથે ગયો.
જો એ? હાલો રેડી છે. બ્લોલ ફોની ખતમ કરે ને
હા,
ઓલા એરિયામાં બંધા આવી જાય. પેલાને ખતમ કરી લે પછી
મેડી મારીને આવી. ઈ ગયો, હું મેડી મારીને આવું છે.
હર્ષભાઈ ઢગલો બંધા છે. હર્ષને કે દીકા ઉભો રહેજે, આવું છું.
આવું છું હું ન્યા.
તું કાળિયા તું જાને હવે ડાસા લઈ લઈ આવી ચૂની આવ્યો.
ઈ જાઓ ભાઈ પાછા ખબર ને ભીખો માંગવો પડે.
હર્ષે દઈ દીધો. હર્ષભાઈ ઢગલો બંધ આવી જાઓ ફટાફટ.
હા, આવી છે.
હાલો હર્ષ ગયો.
જો હાલો હર્ષભાઈ આવી શકો તો એમ તો હું હર્ષને કવર આપવા ફાડ દઈને પહોંચી જતો ભાઈ.
લીલી પીળી એ લે લે પડવો.
આ લીલી પીળી મરી જવાની. નાના તો અત્યારે ગાતા ગાય લીલી પીળી બસ ચાલી જાય ચાલી જાય ચાલી જાય.
હવે ઓલી ગીત ગાવ તમે, લીલી પીળી લાઈટ કરો બરાબર રાજાને જો.
હા જોઈ લો જોઈ લો, એ બૈરાને ગાવાનું હોય ખબર આદમી મણાને મરદ મણાને એવા ગીત ન ગાવાનું હોય ખબર કાળ મુખવું. આમ તો તું ત્યાં તારામાં કઈ જાજો ફેર નથી એના મન કઠિન.
શાંતિ રાખજો,
એટલે ભાઈ જયભાઈને આપી દેજો.
શાંતિ રાખજો.
એ હુકમની સ્કિલ મૂકી એક્સ્ટ્રા જોતી કોઈને માય જાઓ.
નહીં, રાસિંગ ગન છે.
અરે માય જાવ ન જોતી હોય તો નમાલો.
અરે રાસિંગ ગન છે.
અરે મારે કેટલા ટકા ભાઈ?
ગમે હોય બધા કીધું લઈ લે એટલે લઈ લે.
આ ફિંગર સ્લીપર રમવાની મજા તો લગશો.
જો બંદા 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 બેવાલો ગાડીમાં.
શોર્ટ ગનના ગોળા છે કોણ પે? તને પૂછું માય
હું ના પડતો ને તો એને
ખોટે ખોટી હું ના પડે ભડવા. એ રિવાય કરા સામે સમીર ક્યાં છો તું?
હા, અહીંયા ત્યાં જઈ.
બરોબર મને ભાગ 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 ગાડી જ નમાલી છે એની. બે જણા થમાય એમ છે બે.
મારે ક્યાં આવું છે?
એકલો એકલો ભાગી. અરે મારે જવું તો મેં કીધું હું ફાઇટ લેવા ગયો હતો. બંદા ઉતરવાળા ક્યાં છે સાહેબ? તમે આવો ને જલ્દી.
આખી સ્કોડ છે ને અહીંયા.
તો ઉભા રહ્યો, ધીમા થઈ જાઓ. બે મરતી ના રિવાય નથી એકો ગાડીમાં ઉતરતો નહીં મહેરબાની કરીને.
હા,
બસ 39 બંદા લે જો ભાઈ. રેન્ક બહુ મોટા ભાઈ. ઓહો
કેમ થાય મરી જાઓ કે
ના ના, નહીં મરવી.
એક ગયો,
આવું મરાવા
એટલે એક કિલ ગયો.
સાલે શકો તું વાપરે ને
હા, હું વાપરું.
બધા વાપરે ભાઈ. તારે શું છે? છે કે તારે
મારે શું હોય ભાઈ?
હવે એટલે અહીંયા ઢગલો બંધા હતા ને બધા મને કે સમીર,
બે બંદા માર્યા મેં તો.
તો બાકી બધા ક્યાં ગયા?
ચાર હતા.
અરે વધારે તમે જોઈએ એવું લાગ્યું.
તો બંદા માથે માથે કઈક આવી ગયા છે ઉડીને.
આમ તો કાલારી મેપની અંદર કાંઈ આજો હર્ષ મારે ગાડી લઈ લે.
હા
મારે નેક્સ્ટ ગેમમાં મીશાવાળું કેરેક્ટર લઈ લેવું પડશે. જો હર્ષે કે જો જોઈ હર્ષ તો ઉડી ઉડીને જાય હો. પણ અહીંયા આ ચાલુ એટલે રોપ ઘા નહીં થતી હોય વારા ઘડીએ. હે સમીર,
હા,
આઈને
મારે કેમ એક જ વાર ઘા થાય એવું છે?
તારો ફોન ગ્લીચ મારી ગયો. જૂનો ફોન થઈ ગયો કે નહીં તારો? એટલે
અરે અરે ભારે કરી ખોટા પૈસા દીધા. એ બંદા જમણી બાજુ પડી,
નવ વર્ઝન લ્યો, યોને એસપી ચલાવો.
જમણી બાજુથી પડી.
અરે માય જાય પડી ભાઈ, મારું સાંભળ તું પેલા.
કાળિયા તારી માસીને તાર નો રમવું, તું શાંતિ રાખ, અમને રમવા દે.
રિવાઈવ પોઈન્ટ બાજુ બંદા.
સમજ્યા? વધારે જો લગભગ
કાંઈ વાંધો નહીં, મેં પાર્ક કરી નાખી ગાડી.
પાર્કિંગ વાળી જો લાલ આવ્યું
ભલે ગયો,
ડેમેજ એક. હર્ષ મરી ગયો. હર્ષ ના રીવાય ચો હર્ષ પાસે જોજે સમીર, જાળવીને મરતી નહીં ઘડી.
વાંધો નહીં.
હું ઘરની માથે
હા,
લાલ લાલ લાલ.
ચડી
માર પાસે
ના ના, મારી પાસે
ઓલો લગભગ રિવાય કરવા ગયો.
હું જાઉં.
બોટિયા તારી પાછળ બંધો હતો.
રિવાઈવ કરી નાખો પણ
પાછળ છે, પાછળ છે ભાઈ, બધા ઉપર.
હા સમીરને ખબર, હા જયભાઈને ખબર દે.
તને કહું ન્યા સર પાછળ આવ્યો.
માથે બંદો, માથે
મારી પાસે આવે
હા, હમણાં આવશે રે તો મારી તો ઓલે
આ બધી નહીં માનું અહીંયા છું હું. મારે
હવે મારી લેજે.
આ વધે એ ભાગ્યો જો વિસરો ડોશી પડી હેઠી. હાલો ઇમોટ કરો ત્યાં જઈને
ભાગો નહીં
બંદો છે ગજે કાંઈ જો ટીક કર્યું છે ઘરની અંદર ઉપર
મારી નાખો.
હા તો મારી લે.
માથે છે મારો ટીક કર્યું છે ઘરની ઉપર છે બંદો.
હાલો ડોશી તો ગઈ. ક્યાં આ દુધિયા ટીકી રહ્યો ત્યાં ની માને રેગડી.
હા,
Capturing the revival point.
એ માથે હતો, હું તો માથે છું.
આ ઘરની અંદર છે
કોઈ છે નહીં ખોટી ના
હા, અરે મને મારતો હતો.
એ ભાજ્યો કે અર
તારું કાંઈ સાંભળવાનું પડવા
કાળિયાને કઈ કરવું છે નહીં, મારો મદદ નહીં કે નહીં, ખોટો કકળાટ કરવો છે નમાલાને.
ખોટો મળા છે ખોટો. એ હવે રિવાય કરી ગયા કોકેલા કોઈ છે
કોણ માયા કરતા ઝોનમાં છે ન્યા બધવા જવું જાતું જાતર ખુલી હૈદે દવા હોય તો જા.
પડવાઈ છે ઉભો રે, ઓલો ન આવે
આ કટ્ટો પડે નો મારું તેથી હા સન ક્યાં છે ભાઈ આપી જો કંઈક વસ્તુનો. અહીંયા રિપેર કરી પડી. આ ભાઈ ત્યાંથી ઢગલો બંધાવશે. ચાર બંદા રીવે, ત્રણ બંદા રીવે કર્યા ના ગયા એને.
શા હા
અહીંયા આવી જાઓ જોર્યો.
ક્યાં દેખાણા નહીં છે?
આ રીવાથી અહીંયા આવે ભેન ઠોકનો તમને દેખાતો નથી.
ક્યાં મારે પડે
ડિગ્રી 285
દેખાતો ને. હા ઉતર્યો, શું ઉતર્યો
તે ત્યાં જાઉં છું.
ગાડી ભાઈ.
ગાડી અમારી છે.
પડવા હું ગમે ગનથી મારી લે, મારા હાથમાં જે હશે ને એનાથી મારી લે હું. નમાલા હા તો હાથમાં કાંઈ નહીં હોય તો ઠીકે ઠીકે મારે બાકી મારી તો લે જ.
મારો નહીં પાક્કો છે ભાઈ.
તું હજી તાજો ઉતર તું મને મારી દે નમલા.
ડીરોક કોક ચાર્જ કરે ચાલો તો.
જા
મારી પાસે ગાડી નથી ભાઈ, નકર
આને હથિયાર આપો ભાઈ. અરે સમીર ખાલી ગાડી હોય લેતો. હાલા બે ફળવા એક હાર્યા તો આટા મારો.
હાલે બે ભાઈ
ગાડીમાં જગ્યા મળે તો હા છે ને.
હા રે બે
તું બંદા પાસે લઈ જા, મારતા નહીં થવું.
ડ્રોપ આયા ભાઈ, ડ્રોપ આયા લો.
ભડવા બે
ત્યાં બંદા હશે સમીર ઢગલો.
હા
બે બે બે
આવો જો ગાડી. ત્યાં ગાડી હાંકતા આવડતું નથી. બે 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 થયાથી ખરા.
જો તો તીખારા થઈ જાય નથી થતા પડે થાય છે હો.
કાળ મુકા લાલ આવ્યું તમારે બે પાસે સમીર ગયા બે.
બે જ લે, બે બે જ લે.
હાલા કઈ છે
ગયો.
ગયો પણ ઉતર્યું એમ કે ને
કોઈ છે? આ ઉપર ડાબી બાજુ લે છેલ્લા જો એ માથે હતો ગયો.
ગયો.
જબર સડી જાઓ, સડી જાઓ, લૂંટ સારી.
હા પાછળથી બીજો કોક મારે.
Rampage.
બોલા
ઓલી બાજુ પડી
હા ત્યાંથી પડે છે
એટલે કહેતો પેલા ઝોનમાં આવી જાઓ, પણ નમા લાવ તમે માનશો નહીં.
મારે પણ
એ ઝોનની અંદર આટા મારે બોલી બંધો.
બોલે હું છે પેલા હર્ષ રિવે કરતા
તો ગાડી તો લે.
ગાડી છે
એટલે હું તમને કહેતો એકલી ના જાવમાં
અરે બહુ પણ
માર્યો જ ખરા એકને
તો નવાઈ કે નાખી
હર્ષનું પણ
સિંગલ હતો લે એટલે એને માર્યો.
ભડવા. હું હારે હોત ને તો કઈ ઉખાડી એક મરવા
તો તમારે ત્યાં હું લેવા આવું હતું?
અમારે જો આવું તો તમે કેવા મરો એ
કેવા મરો એમ. હા બરોબર છે સાહેબ, લબ્યું.
તમે વીચીના હાડ સોલો રીવાય મારા ભાઈબંધ મને કોસે કેમ કરવું છે?
આ દિવસ જોવા હાટું સાહેબ આપણે જીવતા છે ભૂલ કરી ગયા.
હે ભાઈબંધ હા
ક્યાં
હું આવું છું.
રીવાય
કરવા દેના બધાને સેવાનો મોકો મળવો પડે સાહેબ.
ફફડાટી બોલે તો
આ સમીર રિવાય કરવા જાય છે કે બાંધવા જાય છે અહીંયા?
ગયો.
હવે રિવાય પણ કેપ્ચર કરી લે.
હા હા છે.
થઈ ગયો હર્ષ રિવાય.
Capturing the revival.
હા કરતા રહેજો કેપ્ચર.
લે હાલે આ શું પડી જાય આમાં?
લઈ જાઓ હર્ષુ. આમથી અહીં વચ્ચે તો ખુલ્લી ગયેલી છે પડવી. હાલો હર્ષુ બેબીને કે આ બાજુ આવીએ, સમીર બેબી તું અહીંયા આવીએ અને જયું હાંઠ તું આ બાજુ આવીએ.
ગાડી હલવાઈ ગઈ.
ગાડી કેમાં ધોડીને વીયો ભડવો જલ્દી.
હા હજે ગાડી પડી.
બાવી બંધા હાલે છે નવા લાવો. આવો જલ્દી અહીંયા.
આવી આવી.
સારે હારે રહું તો બુજા થાય. કાલાની મેપની અંદર કાયદેસર ડાયમંડ ભાઈની અંદર છે મોટી ભાઈ કાચ.
લાલ લાલ ગાડી હાલે આપણે
ડાઈ બાજુ બંધા.
કેટલા છે બોલ ખાલી ક્યાં કરી તો બોલ.
હવે ગણ્યા નથી મેં સાહેબ. ડાઈ બાજુ ઓલા લીલા ઘર છે ને પીળા ઘર ત્યાં બંધા. જો અહીંયા ઓલું પડ્યું સમીર, એટલે અહીંયા તો ટાઈમ પડ્યો લાગે રે આગળ.
હા
એટલે કાળિયાની ફાટી રહી રહીને ખબર પડી સોરી.
વાહ
જો અહીંયા છે ઉપરવાળાને આવવા નહીં દેવાના, નીચે રેડી તૈયારી. જો ડાઈ બાજુ છે ને લગભગ સ્કોડ છે આખી.
મારે
શોપની અંદર બી આવો, શોપની અંદર બી આવો બધા.
હાલો લાલ
એ જો પડી પડી એ બાજુથી ને પડી, એ બાજુથી ને જ પડી.
મારું આખું તવું ફાડ નાખ્યું.
કેવું મારે બોલ
તવાની તું કરે, મારું તો આખો કવરે ફાડ નાખ્યું પડવા.
મારે તો ભાઈ મારે કેવાય મને ચાલો
એ જોઈ છે ત્યાંથી ને મારે કવરમાં જ ગ્લીસમાં મારો હામાં જ છે હામાં.
ક્યાં છે?
ઘડીક વાટ જોઈને ખુલ્લામાં આવીને કર.
ઓ સ્મેલર જો મેં નાખ્યું છે બંદા જો.
સોન્યા કડ્યો બેઠો, કડ્યો બેઠો. એની મને કેવો ગ્લીચ બને મારે બોલી રેવજો રેવજો માય ગયા.
વાત છે.
પાછો વયો માઈ ગયો, પાછો વયો.
ઉપર એક કામ કરે. અહીંયા ગ્લુ પાડી દેવાના હાથ પાસે મારી. હાલો જે ભાઈ ઉપર બંદા
એ લે લે લે
ઉપોલી બાજુ છે
છે.
એટલે ત્યાંથી મને હો હરવી ગોળી અડે બોલ. ડબલ એડી પડી સમીર લઈ લે. કાં ફાટી ફાટી ફાટી.
ના ના શોટ તો તું લે.
હવે નો લે પડવા.
અહીંયા રહેજો, હારે રહેજો. હર્ષ કેમ સોંટી ગયો? વાટ જોવે છે
વાર જોવે શોટ નથી.
નિરાતે, એ નિરાતે. અહીંથી બંદાનું લોકેશન જોઈ લો. લે હું તે આર પાર દેખાય.
ક્યાં છે બોલ.
તું અહીંયા રે કાળિયા, પછી તને કહું હમણાં.
આર પર એ
આપણને પડી હતી ક્યાંથી સમીર? આ બાજુથી.
આવડો ઘર છે જો ટીક કરવી.
આ જયભાઈ છે અહીંયા તો
અરે મેં ટીક કર્યું આમ જો ને અહીંયા.
સોન્યાથી પડી નથી.
જબે લા લેવું
ના કોક બંધ આવ્યો.
સમીર અડી હાલ જો આવ્યો. એક જ ગોળી તો આગળ આવો, આગળ આવો. અહીંયાથી બંધ આવે તો જમણી બાજુ આવશે, તૈયારી છે.
રેડી. એ ઓલો હેડ ગ્લુ નાખ, ગ્લુ નાખ, ગ્લુ નાખ.
હવે તો
હવે નોકી ગયો.
બા ગ્લુ નાખ અહીંયા શું હજી
સીવી નહીં સમીર, તોય મરી જાય,
1 મીટર આગો તો બોલો.
તોય તો મરી જાય સમીર.
પણ ત્યાં ગ્લુ તો નખાય ને.
વેત જ નહોતો મારે તે.
મોટો જીવાડો ભાઈ હું છે કે લે.
તો ભાઈ સિંગલ બંધો નોક કર્યો ક્યાં છો?
જીવી જા, જીવી જા.
એટલે મને મારી લીધો, મને મારી લીધો. પાછળથી પાછળથી મોટે જીવ એ મારા જીવ બહાર છે. રીવા કરે એને બંદર રીવા કર, રીવા કર પડવા
કરવા દે ને મારે હું અમારી ફાટી ફાળીઓ થઈ ગઈ દેખાય તને?
દેખાડ મને.
આ 1 મીટર આગળ તો નો રીવે તો તમને અહીંયા ક્યાંથી રીવે કરે? મારી એ નો મારે પૂરો વાનો જો.
જાને જાને બોટિયા
દાય જાય એનો બંદો મારી ગયો. તને ઘરની, તારા ઘરની બહાર નીકળવાનું કોણે કીધું તું?
આ બોટ નાખે, આ બોટ નાખે.
આ મરી ગયો એટલે બહાર નીકળ્યો.
એમાંય જા મરી જાય.
કોઈ મારી જા મરી જાય.
રિવાય થાય માં નહોતો ઈ.
1 મીટર ખાલી આગો હતો હું ના રીવે જવા કાંઈ નો ફરક નહીં.
ઓલો બંદો ફરીને મને મારી જાત.
ન્યા ન્યા ખાલી તે ગ્લુ
ખોટી ના આવ પડવા
અને વધારે કિલ કોના છે?
નાખી હોત તો.
છેલ્લે ક્વોલિટી ના આવ બરોબર.
અને તે તો કાળે કિલ સોરેલું છે,
હું હવે આગળ ઉતર્યો હતો એટલે મને ખબર હતી તું મારી ઉપર એવો બા ઇન્જામ લગાવ્યો હતો, મને ખબર હતી.
કિલ સોરેલું કાળે મુખાતે. ઓલે ઇલ્ઝામ વાળી પેલા ઇંગ્લિશ હરખાઈ ગુજરાતી શીખી લે ને ઇંગ્લિશ વાળી ઇલ્ઝામની હાલતી હિબી.
હા સાની બની નો ઇન્જામ ઇંગ્લિશમાં
ના ના ઉર્દુમાં આવે.
પડવા.
કાંઈ વાંધો નહીં ગાઈસ, મને ખબર હતી સાહેબ સમીર બોટિયા છે, પણ તોય મેં ભૂલ કરી. મારી એકની સ્ટીક વહી ગઈ, એકની સ્ટીક. કાંઈ વાંધો નહીં ગાઈસ, જો તમને આજનો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના કોણેના કોણા શેર કરજો અને બને રહો ચેનલની અંદર ઢીલા.